Bz કંપની બાદ બનાસકાંઠામાં પણ એક કંપનીએ ફ્રોડ કર્યું હોવાનું ચર્ચા. વડગામ તાલુકાના મજાદર ગામના દંપતીએ પ્રસિદ્ધિ નિર્માણ Multi State Group Housing Cooperative Society Limited નામની બનાવી હતી કંપની. કંપનીમાં અનેક લોકોને રોકાણ કરાવ્યું હોવાની ચર્ચા. મજાદર ગામના દંપતી રમણભાઈ કરશનભાઈ અને તેમના પત્ની તેજલબેન રમણભાઈએ લોકો સાથે ફ્રોડ કર્યા હોવાની ચર્ચા. લોકોના ઇન્વેસ્ટમાંથી અલગ અલગ જગ્યાએ ઓફિસો બનાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. પાલનપુરમાં પણ સંસ્કૃત બિલ્ડિંગમાં આવેલી છે પ્રસિદ્ધ નિર્માણ Multi State Group Housing Cooperative Society લિમિટેડની ઓફિસ. ઓફિસે પણ છેલ્લા કેટલા દિવસોથી લાગ્યા છે તાળા. Bz કંપની બાદ બનાસકાંઠામાં પણ એક કંપનીએ ફ્રોડ કર્યું હોવાનું ચર્ચા. વડગામ તાલુકાના મજાદર ગામના દંપતીએ પ્રસિદ્ધિ નિર્માણ Multi State Group Housing Cooperative Society Limited નામની બનાવી હતી કંપની. કંપનીમાં અનેક લોકોને રોકાણ કરાવ્યું હોવાની ચર્ચા. મજાદર ગામના દંપતી રમણભાઈ કરશનભાઈ અને તેમના પત્ની તેજલબેન રમણભાઈએ લોકો સાથે ફ્રોડ કર્યા હોવાની ચર્ચા. લોકોના ઇન્વેસ્ટમાંથી અલગ અલગ જગ્યાએ ઓફિસો બનાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. પાલનપુરમાં પણ સંસ્કૃત બિલ્ડિંગમાં આવેલી છે પ્રસિદ્ધ નિર્માણ Multi State Group Housing Cooperative Society લિમિટેડની ઓફિસ. ઓફિસે પણ છેલ્લા કેટલા દિવસોથી લાગ્યા છે તાળા.